તો ધોરાજીના છત્રાસા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોરાજી પંથકમાં સાર્વત્રિક પાણી ભરાઈ ગયા છે. સર્વત્ર પાણી જ પાણી જેવી સ્થિતિ સર્જાણી છે. છત્રાસા ગામથી માણાવદર તરફનો જે કોઝવે હતો તે તૂટી ગયો છે. કોઝવે તૂટી જતા વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. તો રાજકોટ જિલ્લાના ધોરાજીના જે છત્રાસા ગામ છે તેના દ્રશ્યો. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા અલ્પેશ ત્રિવેદી જોડાઈ ગયા છે. અલ્પેશ, આ છત્રાસા ગામ છે કે જે આખે આખો એનો કોઝવે છે પાણીમાં ગરકાવ થયો છે, હાલ ગામનો સંપર્ક થઈ રહ્યો છે, કેવી પરિસ્થિતિ છે?
જી મહિના, ખાસ કરીને જણાવી દઉં કે ઉપલા ધોરાજી પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય ત્યારે ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, ધોધમાર વરસાદ લઈને નદી નાળા પણ છલકાતા, ચેકડેમ પણ છલકાતા છે. હાલ વાત કરીએ છત્રાસા ગામની, તો છત્રાસા ગામથી માણાવદર જવાનો રસ્તો છે, કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો, તૂટી ગયેલો છે. હાલ વાહન વ્યવહારમાં ભારે તકલીફ પડી છે અને આ આખું ગામ છત્રાસા છે બેટમાં ફેરવાયું તે પરિસ્થિતિ નિર્માણ છે અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.